રાંદેર રોડ ખાતે આવેલ પ્રેસિડેન્સી સ્કૂલમાં મંગળવારના રોજ માતૃ પિતૃ વંદના સમારોહ યોજાયો હતો, જેમાં નર્સરીથી લઈ ધોરણ 5 સુધીના વાલીઓને આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના કુલ 1100 વાલીઓ, સ્કૂલના સમગ્ર શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફ તથા આમંત્રિત શહેરીજનો, અન્ય શૈક્ષણિક સંસ્થાઓના ટ્રસ્ટી, સંચાલક સર્વે ઉપસ્થિત રહી આ પ્રસંગની શોભા વધારી હતી. વધુમાં આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના અગ્રણી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા અને પાયાના ભણતરમાં શાળા સાથે માતા પિતાની અગત્યની ભૂમિકા અને મહત્વના સંપૂર્ણ યોગદાન અંગે ખૂબ જ સુંદર ચિતાર રજૂ કર્યો હતો અને માતા પિતાએ વિશેષ કાળજી દાખવવી પ્રવર્તમાન સમયમાં કેટલું આવશ્યક છે એવું એમણે ખૂબ ભારપૂર્વક અને સુંદર રીતે સમજાવ્યું હતું. આ કાર્યક્રમના પ્રારંભે વિદ્યાર્થીઓએ પ્રાર્થના, સ્વાગત નૃત્ય અને માતા પિતાને સન્માન્ય સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી હતી. સાથે આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા એકત્રિત કરાયેલા ફંડની રકમમાંથી રૂપિયા 51,000ની રકમનો ચેક જય જવાન નાગરિક સમિતિના શહીદ પરિવાર સહાય માટે અર્પણ કરવામાં આવ્યો હતો.
Natubhai Kariya, trustee, Presidency School. Presidency સ્કૂલની અંદર આજે માતૃપિતૃ વંદનાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી ધોરણ 5 સુધીના લગભગ 1200 જેટલા વાલીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સમાજની અંદર જ્યારે જોઈન્ટ કુટુંબ તૂટતા જાય છે, સંયુક્ત કુટુંબ તૂટતા જાય છે, ત્યારે પ્રેસિડેન્સી સ્કૂલ હંમેશા આ ત્રણ પેઢીને જોડવાનું કામ કરી રહ્યું છે. દાદા દાદી, નાના નાની સ્નેહમિલન સમારોહ છેલ્લા 18 વર્ષથી પ્રેસિડેન્સી સ્કૂલમાં યોજવામાં આવે છે. માતૃપિતૃ વંદના કાર્યક્રમ પણ પ્રેસિડેન્સી સ્કૂલમાં વર્ષોથી યોજવામાં આવે છે. આજે સમારોહના મુખ્ય મહેમાન તરીકે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા. તેઓને જય જવાન નાગરિક સમિતિને પ્રેસિડેન્સીના બાળકો દ્વારા એકત્રિત થયેલી રકમ શહીદ પરિવારો માટેનો 51,000 રૂપિયાનો એક ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આઈએન ટેકરાવાલા સ્કૂલના પૂર્વ આચાર્ય નલિનભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોએ માતા પિતાની વંદનાની સુંદર કૃતિઓ રજૂ કરી હતી. કાનજીભાઈએ પણ સમાજની અંદર માતા પિતાની શું બાળકો માટેની ભૂમિકા છે, શિક્ષણ કઈ રીતે ટર્ન લઈ રહ્યું છે તેની સુંદર માહિતી વાલીઓને પૂરી પાડી હતી.